તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને Divyesh Moriya વ્લોગ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ ભીમપુર ગામના નારસંગા વીર મહારાજના મંદિર તરફ, જ્યાં વરસંગ તળાવ પણ આવેલું છે. તો ચાલો તમને આગળ વધીને બતાવીએ. આપણે ફાઇનલી નારસંગા વીર મહારાજના મંદિરમાં આવી ગયા છીએ. તો ચાલો તમને અંદર જઈને દર્શન કરાવીએ. તો મિત્રો, અહીંયા વીર મહારાજના બે મંદિર છે, એક અહીંયા નીચે છે અને એક ઉપર છે. તો ચાલો તમને બતાવીએ. તો મિત્રો, અહીંયા જે નીચે મંદિર છે તે જૂનું છે અને આ થોડું નવું છે. તો ચાલો નીચે જઈને તમને બતાવીએ. તો મિત્રો, દર વર્ષે માગશર સુદ દસમના દિવસે અહીં ભીમપુર ગામમાં સરસ મજાનો હવન થાય છે નારસંગા વીર મહારાજનો, અને ભીમપુર ગામના તથા આજુબાજુના લોકો ભેગા મળીને ભોજન લે છે. તો આ પ્રમાણે નારસંગા વીર મહારાજનો પ્રસંગ ઉજવે છે. તો મિત્રો, Satlasana નજીક આ ગામ છે ભીમપુર. અહીંયા નારસંગા વીર મહારાજનું મંદિર આવેલું છે. બાજુમાં સરસ મજાનું એક તળાવ આવેલું છે. નજારો પણ ખૂબ જ સુંદર મજાનો જોવા મળે છે. તો તમે અહીં એક દિવસ નારસંગા વીર મહારાજના દર્શન કરવા જરૂરથી આવજો. અને મિત્રો, ધીરે ધીરે આ જગ્યા ડેવલપમેન્ટ પણ સારી થઈ રહી છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, આ છે નારસંગા વીર મંદિર પાસે આવેલું વરસંગ તળાવ. અહીંયા નર્મદા ડેમનું પાણી છોડવામાં આવે છે. તો આપ નજારો જોઈ શકો છો.
અને હા મિત્રો, તમારે આ તળાવમાં ભૂલથી પણ નાહવા ના પડવું, કારણ કે અહીંયા ભૂતકાળમાં મગર આવે એવા બનાવ બનેલા છે. તો મિત્રો, તળાવમાં થોડા આગળ આવતા સરસ મજાના કમળ ખીલી ઉઠ્યા છે. કેટલું સરસ મજાનો નજારો લાગે છે. તો મિત્રો, કમળ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ખીલી ઉઠ્યા છે અને અંદર જવાનો પ્રયત્ન ના કરતા, નકર કીચડમાં ફસાઈ જશો. તો મિત્રો, આ રસ્તો Satlasana અને ખેરાલુ તરફથી આવે છે અને આ રસ્તો મિની પાવાગઢ ઉમરેચા તરફથી આવે છે. તો મિત્રો, Satlasana નજીક ભીમપુર ગામમાં આ નારસંગા વીર મહારાજની સરસ મજાની જગ્યા છે. તો તમે તમારા મિત્રો સાથે એક દિવસ અહીં જરૂર આવજો, ખૂબ જ મજા પડી જશે. Subscribe
Divyesh Moriya Vlogs.
તો મારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં.